ચંડોળા તળાવ ખાતે ડિમોલિશન ચાલી રહ્યું છે અને ભારતના બુદ્ધિજીવી, ભારતના ઉદારમતવાદી, ભારતના દયાના સાગર, ગુજરાતના દયાના સાગર એવા લોકો ને હવે આમાં અમાનવતા દેખાય છે. Anand yagnik જેવા લોકો અરજદાર, એટલે કે જે લોકોના ડિમોલેશનને, જે લોકોના ગેરકાયદેસર એન્ક્રોચમેન્ટને હટાવવામાં આવી રહ્યા છે, એમનો કેસ લડવાના છે. મેં જોયું ગુજરાતની પ્રાઇવેટ મીડિયા ચેનલવાળા પણ ત્યાં જઈ અને રિપોર્ટિંગ કરી રહ્યા છે અને રડતા લોકો, માનવતા શર્મસાર. એટલે યાર, એક બાજુ તમે લોકો સરકાર જ્યારે કશું ન કરે તો એમની ઉપર તમે સવાલ ઉઠાવો છો કે સરકાર કશું કરતી નથી, અને બીજી તરફ જ્યારે કોઈ એક સ્ટ્રોંગ એક્શન લેવાની વાત કરે સરકાર, તો આપણે જ કેમ, આપણી અંદર કેમ આ કીડો છે ઉદારમતવાદી બનવાનો, બુદ્ધિજીવી બનવાનો, માનવ અધિકારોનું હનન અને આ બધું? એ ખતમ થઈ જશો. આઝાદી પહેલાં કેટલા બધા હતા તમે પાકિસ્તાનમાં, આઝાદી પછી કેટલા હતા, આઝાદી પછી બાંગ્લાદેશમાં કેટલા હતા તમે? સાહેબ, આ જ જે મનોવૃત્તિ છે ને, આ શાહમૃગી મનોવૃત્તિ, કે શાહમૃગને હંમેશા કોઈ ખતરો લાગે ત્યારે એ પોતાનું મોઢું છે ને એ રેતમાં સંતાડી દે, એને એમ કે મને કશું નથી દેખાતું એટલે ખતરો ટળી ગયો. એક સભ્યતાના રૂપમાં, એક સંસ્કૃતિના રૂપમાં આજે આપણી કાયર નપુંસક માનસિકતા છે ને, આપણા જ લોકો સામે સવાલ ઊભા કરવાની ભરખી જશે, ભરખી જશે, તમારી આવનારી પેઢીને ભરખી જશે. સાહેબ, ઇઝરાયલ પાસેથી કશુંક શીખો, એની નિષ્ઠા. ઇઝરાયલના કોંગ્રેસિયાઓ અને ડાબેરીઓ, ભારત વિરોધી તત્વો પહેલાં તો બંધ હતા. એટેક થયો એટલે એમને ખબર કે આખા દેશમાં ક્રોધ છે એટલે, પણ 5-6 દિવસ પછી હવે જ્યારે થોડોક રોષ ઠંડો પડ્યો એટલે બોલવાનું ચાલુ કરી દીધું છે એટેક સરકાર વિરુદ્ધ. અરે ભાઈ, કમસે કમ તમારી પાસે 1000 મોકાઓ છે, 1000 મુદ્દાઓ છે જ્યાં તમે સરકારનો વિરોધ કરો, પણ જ્યાં દેશની એકતાનો સવાલ હોય, દેશની અખંડિતતાનો સવાલ હોય, ત્યાં તો એકસાથે ઊભા રહો. તો ચંડોળા તલાવમાં મેં કહ્યું ને એ રીતે આ બુદ્ધિજીવીઓ, ઉદારમતવાદીઓ, પોતાને ઇન્ટેલેક્ચ્યુઅલ ગણાવનારા કાયર નપુંસક શિયાળ જેવા હરામખોર લોકો સરકાર સામે સવાલ ઊભો કરી રહ્યા છે. સાલાઓ, તમારી આવનારી જે પેઢી છે ને એને જ્યારે ખતમ કરવામાં આવશે ને ત્યારે એ જવાબદારી તમારી બનશે, તમારે નૈતિક રીતે જવાબ આપવો પડશે. એ સાલાઓ, સૌથી પહેલું તમારું જ આશિયાનું ઉજળવાનું છે. એટલે આ પ્રકારના નપુંસક કાયર લોકોથી ભરેલું છે આ રાજ્ય, આ દેશ, અને એટલા કારણે જ આપણી આ દુર્દશા છે. ચંદ્રગુપ્ત, વિષ્ણુગુપ્ત, ચાણક્ય પણ એ વખતે જનપદને સમજાવતા હતા. જ્યારે વિદેશી લોકોને, શરણાર્થીઓને અહીંયા રાખવામાં આવતા હતા ત્યારે પણ વિષ્ણુગુપ્ત ચાણક્યની વાત કોઈએ ન માની. એટલે મને બહુ ખરેખર મને આતંકવાદીઓને એ બધું જવા દો, આપણા જ લોકોની જે કાયર માનસિકતા છે, એકબીજા ઉપર, મતલબ પોતાના જ લોકોનું મોરલ ડાઉન કરવાની જે માનસિકતા છે એ મને સૌથી વધુ ખતરનાક લાગે છે. ઇસ્લામ, મુસલમાન, આતંકવાદ એમનું તો ક્લિયર છે ભાઈ, એમની તો નિષ્ઠા છે પોતાના ધર્મમાં, પોતાની જે એમની સંસ્કૃતિ છે, પરંપરા છે અને એ મુજબ એ કરી રહ્યા છે. પણ તમે કાયરો, નપુંસકો, વહેંચાયેલા છો જાતિમાં અને તમે બહુ જ સ્વાર્થી લોકો છો. બુદ્ધિજીવી થવાના નાદમાં તમારા અસ્તિત્વને ખતમ કરી રહ્યા છો.